દોસ્તો, ગેસ ઘણા કારણોથી થઈ શકે છે, જેમ કે તમે ઠંડુ દૂધ પીવો છો, રાત્રે ઠંડુ પાણી પીવો છો, અથવા પાણીને જે ગ્લાસ વડે તમે પાણી પીવો છો તેને મોં ઉપર લગાવીને પીતા હો તો ગેસ ના થાય, પરંતુ જો અધ્ધર ગ્લાસ રાખીને તમે પાણી પીવો છો તો ગેસ થાય છે. ગેસ ઘણી સબ્જીઓના કારણે પણ થાય છે, જેવી કે તમે રાજમાની સબ્જી બપોરે બનાવી છે તો રાજમાના કારણે પણ તમને ગેસ થઈ શકે છે, કારણ કે રાજમાં જે ગેસ ઉત્પન્ન કરવા માટેની એક વસ્તુ છે, તેની અંદર એવી વસ્તુ રહેલી છે જે ગેસ ઉત્પન્ન કરે છે. આ ઉપરાંત ઘણી એવી સબ્જી છે, અથવા તો તમે કોઈ કાચું ખાઓ છો, મતલબ કોબીજ ખાઓ છો, તો કોબીના કારણે પણ તમને ગેસ ઉત્પન્ન થઈ શકે છે. વાસી ખોરાક, બપોરનો ખોરાક તમે રાત્રે ખાઓ તો રાતનો ખોરાક સવારે ખાઓ તો તમારા શરીરની અંદર ગેસ ઉત્પન્ન થઈ શકે છે. આ સિવાય પણ તમે સુવામાં કોઈ તકલીફ કરતા હોય, દાખલા તરીકે તમે રાત્રે જમીને તરત જ સૂઈ જાઓ છો અથવા બેસીને ટીવી જોવા વળગી જાઓ છો તો પણ તમને ગેસ થવાની શક્યતા ઊભી થાય છે અને ગેસ થાય છે. ગેસથી છુટકારો મેળવવા માટે શું કરવું જોઈએ તેના 5 ઉપાયો વિશે આપણે જોઈએ. તો દોસ્તો, ગેસ થી છુટકારો મેળવવા માટેનો સૌથી પહેલો ઉપાય વરિયાળી. દોસ્તો, જમીને તરત જ તમે જો વરિયાળી ચપટી અથવા 2 ચપટી વરિયાળી ખાઓ છો, ચાવી ચાવીને વ્યવસ્થિત તેનો રસ અંદર ઉતારી જાઓ છો, તો તમને ગેસ અને એસિડિટીની સમસ્યા નહીં સર્જાય. વરિયાળીની અંદર રહેલા તત્વો આપણા શરીરની અંદર, આપણા પેટને એકદમ વ્યવસ્થિત સાફ કરી દે છે, જે આપણો ખોરાક અંદર ગયો છે તેને પચાવવામાં મદદ કરે છે. દોસ્તો, બીજો ઉપાય છે, જે બીજી વસ્તુ છે તે છે જીરું. જીરુંનું પાણી પણ તમે રોજ સવારે પી શકો છો, જે આપણા પેટને એકદમ સાફ રાખે છે, વજન પણ ઘટાડે છે. અને જો તમને ગેસની સમસ્યા રાતે ઉત્પન્ન થઈ છે, બપોરે કે રાત્રે ઉત્પન્ન થાય છે, તો ચપટીભર જીરું ખાઈ લેવાથી આ સમસ્યા દૂર થઈ જશે. તમે આજથી જ આ ટ્રાય કરવાની શરૂઆત કરજો. દોસ્તો, ત્રીજો ઉપાય છે રાઈ. રાઈ આપણે ઘણી બધી સબ્જીઓ બનાવવામાં રાઈનો ઉપયોગ કરતા હોઈએ છીએ. દાળ ભાતની અંદર પણ, દાળની અંદર પણ રાઈનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે ક્યારેય આવું અનુમાન નહીં કર્યું હોય કે ભાઈ રાઈના કારણે તમારો ગેસ મટે છે, પરંતુ આ સત્ય છે કે રાઈ જો દરેક સબ્જીની અંદર તમે રાઈનો ઉપયોગ કરતા થઈ જાઓ તો તમારા ઘરની અંદર કોઈ પણ વ્યક્તિને ગેસની સમસ્યા નહીં સર્જાય. ચોથી વસ્તુ છે આદુ. દોસ્તો, આદુનો તમે કોઈ પણ રીતના ઉપયોગ કરી શકો છો. જમ્યાના 5થી 10 મિનિટ અથવા 15 મિનિટ પહેલા તમે આદુનો 2થી 3 ટુકડા, નાના નાના 2થી 3 ટુકડા જો તમે આદુના ખાઈ લો, ચાવી ચાવીને તેનો રસ અંદર ઉતારી લો, તો તમને ભૂખ પણ વ્યવસ્થિત લાગશે અને જે ખોરાક તમારા અંદર જાય છે તે ઓટોમેટિકલી 2થી 3 કલાક પહેલાં જ તમારું એ પાચન થઈ જશે.
તમે એક પ્રયોગ એ પણ કરી શકો છો કે જમતા સમયે આદુના નાના નાના ટુકડા, થોડા થોડા ટુકડા, તમે 2 થી 5 ટુકડા ખાઈ શકો છો. જમતા સમયે આવું કરવાથી પણ તમારું પેટ સાફ રહે છે, ગેસ ઉત્પન્ન નથી થતો. વાસી ખોરાક ખાવાથી તમારું પેટ બગડ્યું હોય તો પણ તમે આદુનું સેવન કરી શકો છો. અને પાંચમી વસ્તુ છે લીંબુના રસની અંદર 1 ચમચી જેટલો બેકિંગ સોડા જે આવે છે એને ઉમેરવાનો છે. જમ્યા બાદ તમે અથવા રોજ સવારે આ વસ્તુ પી લો તો આખો દિવસ દરમિયાન તમને ક્યારે પણ ગેસની સમસ્યા નહીં થાય. દોસ્તો, આદુ, જીરું, વરિયાળી, લીંબુની સાથે બેકિંગ સોડા, રાઈ, આ બધી એવી વસ્તુઓ છે, આ તમામ એવી વસ્તુઓ છે જે આપણા શરીરની અંદર ગેસ ઉત્પન્ન નથી થવા દેતી. ગેસ તમે તમારું જીવનશૈલી બદલી નાખો તો ગેસની સમસ્યા પણ દૂર થઈ જશે, પાચન શક્તિ પણ વ્યવસ્થિત થઈ જશે, પેટને લગતા કોઈ પણ રોગો તમારા શરીરમાં નહીં થાય.